મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં રાજ્ય સ્તરીય તકેદારી અને દેખરેખ નિયંત્રણ સમિતિની બેઠક યોજાઈ.
આ સમિતિની રચના અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત આદિજાતિઓ સુધારા નિયમો બે હજાર અઢાર અન્વયે કરવામાં આવેલ હતી. અનુસૂચિત જાતિ, જનજાતિ અને પછાત વર્ગો માટેની વિવિધ કલ્યાણકારી યોજનાઓ, ખાસ કરીને માનવ ગરિમા યોજના, આદિજાતિઓના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટેની ડૉક્ટર આંબેડકર વિદેશ અભ્યાસ લોન તથા શહેરોમાં અભ્યાસ સાથે આવાસ સુવિધાની સમરસ હોસ્ટેલ વગેરે રાજ્ય સરકારની સંતોષપૂર્ણ કામગીરીની આ સમિતિના સભ્યોએ સરાહના કરી હતી.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।